Welcome to my new blog. તો મિત્રો, આજે જવાનું આપણે ફરી પાછું કપાવીણવા. જો આ હોન્ડા પડ્યું છે, ચાલુ કરીને સીધું વાડીએ બમકાવાની છે. મમ્મી અંદર ગયા વસ્તુ હમી મેકવાનું પાકીટ લેવા. સારું હલો, વાડી બાજુ જઈએ. મિત્રો, વાડીએ આવી ગયા છે. જો આ વિપ્લો આવ્યો આજ કપાવીણવા. અને આ જાનુ, આમાં મમ્મી, આ ઢગુ, આમાં પપ્પા, આ હેતુ. મિત્રો, મેં ઠેલી લઈ લીધી, જો આવી ફાટલી તૂટલી.
ખાલી પડી.
તો સારું હાલો, ઘડીક વીણી લેવી કપા. મિત્રો, ફાઇનલી 10 વાગી ગયા છે અને હવે જવાનું આપણે શિરાવા રોજની જેમ. તો એટલે પૂરું કરી નાખું, ઓઇલ લેવાનું. ઠેલી મિત્રો આટલી વેરી હવાની, થોડીક અધૂરી છે એક વાર. બધા એક એક અડધી અડધી ભરી લીધી, અઢી, અને મેં એક જ ભરી. રખડવામાં જ રહ્યો મિત્રો. જો મમ્મી બધા આમ. તો સારું હાલો, થોડુંક સિરાવી. જો કંઈક લાવ્યો મોગલવાળું કાંડિયું છે, મોગલમાં કાંડિયું લાવે મિત્રો, ભલે કર્યું. સારું સારું હાલો, થોડુંક સિરાઈ લેવી. મિત્રો, સિરાવી બિરાવી થઈ ગયા કમ્પ્લેટ ને જો ઠેલી લઈ લીધી છે. હા મિત્રો, બાકાજી કે બોલાવાની છે. જો મારા પપ્પાની તો કપાળ ન માંડ્યા મિત્રો. મારે વીણવું પડશે, કારણ કે મિત્રો હું ગયો તો મારા ભાઈને મેકવા બસ સ્ટેન્ડ. જો મારા પપ્પાની વીણે. તો સારું હાલો, ઘડીક હું વીણી નાખું. મિત્રો, ફાઇનલી 1 વાગી ગયો છે અને હવે જવાનું છે આપણે ખાવા. મિત્રો, આ ઠેલી મારી નહીં, મારા મમ્મીની ભરી છે અને મારી ઠેલી મારા મમ્મી અડધી ભરેલી છે ને લઈને આવે. જો એટલી ભરી આખી મિત્રો વની છે. આમ જો પૂરું થઈ જશે પછી આપણે બીજા કપામાં. મિત્રો, આજનો કપા જેટલો વીણો એ તમને દેખાડી. ચાલો, અહીંયા ગાણી પડી એક હાથે મિત્રો થાકી જવાય. આમ જો બે મોટી ને મોટી, આ ત્રીજી, બે ગાણીયું, એટલે આ ઠેલી ના હતી મિત્રો. બધી ઠેલી ખાલી કર્યું ને એટલે ત્રણ થઈ જાય, ત્રણ ચાર. તો સારું હલો, ખાવાનું છે, મસ્ત મજાનું ખાઈ લેવી. હલો મિત્રો, 1 વાગી ગયું છે ને જો કપા ઠેલાવાનું ચાલુ કરી નાખ્યું.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा? भाई ये कहाँ फंस गया भाई मैं?
અત્યારે 1 વાગી ગયો છે ને ખાવાનો ટાઈમ થઈ ગયો. તો ઠેલી બેલી પાથરી નાખી. આ બધા બે ગયા મનુષ્ય લોકો.
જો આ તું તો આપણે ખાવાનું મિત્રો. પાછો વીણવાનો છે કપા. સારું હલો, ખાઈ લઈ પેલા. મિત્રો, ખાઈ બાઈ લીધું છે ને જો કલબો ખાલી કરે ફરવા જાય. અને મિત્રો, બધા વીણવા ગયા કપા. જો વીણે એટલે વીણે. મિત્રો, હવે મારે જવું છે કપા વીણો. મિત્રો, અત્યારે 3 વાગ્યા છે ને જો આ ચાલીને આવી ગયો છે. જો
તું હોય નોટ લઈ ગયો તો.
જો તો ચા પીવાની છે, બધા જો આવી ગયા છે. તો સારું હલો, ચા બા પી લેવી.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी। बहुत हो गया मजाक। सियारी करता है सब मालूम है सब।
ગાણી થઈ ગઈ છે, 4 દીનો વીણેલો, આજ ચોથો દી છે. અને જો ઓલો મિત્રો પાયટું લઈ જવા માટે મિત્રો લઈ જાય સાયકલમાં, તો બંધ હોય નહીં. મિત્રો, 4 દી વીણો ને ફૂલ ગાણી થઈ, હજુ 2 દીનું છે, કેટલી ગાણી થાય જોઈશું. મિત્રો, આ લઈ જવાની છે 4 કામ સાયકલમાં. આ એની સાયકલ પડી, આ ઉડકું પડ્યું, જો આ લઈ જવાની. તો સારું હલો, બાંધી. અને મિત્રો, પાયટું કંઈક આવડીકના બંધાઈ દીધી. જો આ જશે વાડીએ. જો હવે કંઈક બંધ લઈ દીધા, તમે જશે ને બાંધાઈ દીધી, હા બાંધી. તો મિત્રો, હવે જવાનું આપણે ઘરે. તો એની વાયન વાય મિત્રો હોન્ડા હાંકવાનું છે. જો દા સારું હલો, ઘરે જઈને. વાડીએથી આવી ગયા છે. જો બધા બેઠા છે, પપ્પા બેઠા છે. અને જો આવા ડબ્બુ 2 રોલ લાવ્યો છે જગદીશને. સારું હલો, નાવું છે, નહીં લો હલો. મિત્રો, નાઈ બંધ થઈ ગયા કમ્પ્લેટ ને જો દાળ અને પીરા હળદરવાળા ભાત અને આ ભાત છે અને આ છાશ.
ચા ઈ તને ન હાપી મૂકને હાંઢિયા.
સારું હલો, મસ્ત મજાનું ખાઈ લો. મિત્રો, ખાઈ બેન આવતા રહીએ આપણે ધાબા ઉપર. અને જો આપણો બાટલો મિત્રો અડધો ભરાયો છે, અડધો આખો એવું કંઈક છે. જો મિત્રો, આ મિત્રો લીટર હશે, લીટર ઉપર 1.5 લીટરનું હશે. જો મિત્રો, એક બાટલો હોય ને એટલે મારે 2 દી 3 દી હાલે. જો આયા આ પડખે વાળા આયા મિત્રો. એ આયુ રડતું લેલ ગાડી છે. છેલ્લા 4 જણા નથી, આ 4 જણા છે, 3 જણા મિત્રો, 3 જણા છે. લેલ ગાડી ઘડીક લાગે છે. તો સારું હાલો, મળીએ બીજા બ્લોકમાં. સારું હાલો, મળીએ બીજા બ્લોકમાં.